જુઓ છો, હોસ્ટેલ કે દુકાનો કોઈ પણ જગ્યાએ ખુલ્લા નથી જોવા મળી રહ્યા. ભચાઉની બજાર પૂરેપૂરી બજાર બંધ કરી દેવામાં આવી છે. એકાએક દુકાનો છે એ બંધ કરી દેવામાં આવી છે. માત્ર મેડિકલ સ્ટોર છે, મેડિકલ સ્ટોર ખુલ્લા મૂકવામાં આવ્યા છે, કારણ કે કોઈ આપત્તિનો સમય હોય, દવાઓની જરૂર પડે એ લોકોએ મુશ્કેલીનો સામનો ના કરવો પડે એટલા માટે થઈ અને મેડિકલ સ્ટોર માત્ર ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને બાકી બધી દુકાનો છે આપ જોઈ શકો છો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. આ bhachau નગરપાલિકા છે અને નગરપાલિકાનો વિસ્તાર છે. અહીંયા આજુબાજુમાં પણ આપ જોઈ શકો છો તમામે તમામ દુકાનો છે એ બંધ કરવામાં આવી છે. ભચાઉની મેન બજાર છે એ મેન બજારમાં પણ સવારે કોઈ કોઈ દુકાનો છે એ ખુલ્લી જોવા મળી હતી, પરંતુ પોલીસ તંત્ર દ્વારા તમામ દુકાનો છે એ બંધ કરવામાં આવી છે અને અત્યારે કોઈ પણ દુકાન ભચાઉની અંદર જોવા નથી મળી. માત્ર મેડિકલ સ્ટોર સિવાય કે હોસ્પિટલ સિવાય બીજી કોઈ પણ દુકાન કે કોઈ સ્થળ ખુલ્લું જોવા નથી. પબ્લિક પ્લેસ પણ એકત્રિત થયેલા જોવા આપને નહીં મળે. આપ આ દ્રશ્યો pavan newsના માધ્યમથી નિહાળી રહ્યા છો. વધુ અપડેટ માટે pavan news સાથે જોડાયેલા. હું આપને અત્યારે આ live દ્રશ્યો ભચાઉની મેન બજારમાંથી આપને દેખાડી રહ્યો છું. અહીંયા આપ જોઈ શકો છો આ ભચાઉનું નવું બસ સ્ટેન્ડ વિસ્તાર છે અને અહીંયા પણ આપને કોઈ નાની મોટી દુકાનો છે એ ખુલેલી જોવા નહીં મળે. આ તમામે તમામ બજાર છે એ તંત્રના આદેશને ધ્યાને લઈ અને લોકોએ હવે જ્યારે પોલીસ તંત્ર દ્વારા બંધ કરવામાં આવી ત્યારે આ તમામે તમામ દુકાનો છે એ બંધ કરાઈ છે. ભચાઉના ચાર રસ્તાના દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ ભચાઉનો એન્ટ્રી ગેટ છે, મેઇન ગેટ. તેની આજુબાજુમાં પણ કોઈ દુકાન કે બેંક કે કોઈ પણ વસ્તુ, એટીએમ પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. તમામે તમામ એટીએમ જેટલા bhachau શહેરની અંદર ખુલેલા છે તે તમામે તમામ એટીએમ્સ પણ બંધ કરીને લોકોની અવર જવરને ટાળી શકાય. આ ભચાઉના ચાર રસ્તા પાસે કોઈક હોટલો છે એ ખુલ્લી જોવા મળી રહી છે, પણ લગભગ બધી દુકાનો છે એ બંધ રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો આ તમામે તમામ દ્રશ્યો હું આપને pavan newsના માધ્યમથી દેખાડી રહ્યો છું.